વડગામના ધારાસભ્ય અને gujarat કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જીગ્નેશ મેવાણી થરાદના શિવનગર વિસ્તારની મહિલાઓ સાથે વાવ થરાદ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરિયાની કચેરીએ પહોંચ્યા હતા. તેમણે દારૂ અને ડ્રગ્સના દૂષણ અંગે રજૂઆત કરી હતી. Yeh Hai News India media સાથેની વાતચીતમાં મેવાણીએ જણાવ્યું હતું કે રાજ્યના ગૃહ વિભાગ, મુખ્યમંત્રી કાર્યાલય અને રાજ્યના પોલીસ વડાના કથિત રહેમનજર હેઠળ થરાદમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલે છે. શિવનગરની મહિલાઓએ ફરિયાદ કરી હતી કે તેઓ દારૂના દૂષણથી પરેશાન છે. મહિલાઓએ પોલીસ વડા સમક્ષ રજૂઆત કરી હતી કે પોલીસની મિલીભગતને કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂની હોમ ડિલિવરી પણ થાય છે. આ ઉપરાંત બેફામ રીતે ડ્રગ્સ, ગાંજો અને ચરસ પણ વેચાઈ રહ્યા છે. જિલ્લા પોલીસ વડાએ ખાતરી આપી હતી કે ટૂંકા સમયમાં આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે અને મહિલાઓને ફરી ફરિયાદ કરવા આવવું પડશે નહીં. જો કે જીગ્નેશ મેવાણીએ ચેતવણી આપી હતી કે જો ફરીથી અહીંયા આવવું પડશે તો તેઓ ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે અને કોઈને સસ્પેન્ડ કરાવ્યા વગર પાછા નહીં ફરે. તેમણે થરાદની જનતાના જનસમર્થનનો દાવો કર્યો હતો અને જણાવ્યું હતું કે શિવનગરનો દરેક વ્યક્તિ તેમની સાથે લડવા તૈયાર છે.
gujaratના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે. gujaratની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે gujaratમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો, તો અહીંયા આવો ઊંધા પડો.
એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ.
મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં 100% તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, 100%, 110% કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવું પડે, હું બાંહેધરી આપું એવું એવી 100% તમારી અપેક્ષા છે ને 100% પૂરી થશે, બરાબર?
અને તમે બધા મરી જજો.
હું અહીંયા જ છું, તમારી વચ્ચે જ છું. તમારી ઓફિસ તમારી બાજુમાં જ મારી ઓફિસ છે, બરાબર?
રાતની ઊંઘ નહીં આવતી, છોકરા બહાર ફરતા ઊંઘ આવે.
જરૂર પડે તો હું પણ ત્યાં વિસ્તારમાં આવીશ. તમારામાંથી કોઈ પણ બહેનો, કોઈ પણ ભાઈઓ ગમે ત્યારે મળી શકે છે. એટલે તમારી રજૂઆત મુજબ 100% કામગીરી થશે, મારી ફરજ છે અને થશે, 100% થશે.
સાહેબ, એક વાત સાહેબ.